વાવના થરાદ જિલ્લામાં કેનાલની હાલત હવે માથાનો દુખાવો બની ગઈ છે. ધરણીધર તાલુકાના રાછેણા ડિસ્ટ્રીબ્યુટરમાંથી પસાર થતી આંછુવા માઇનો થ્રીમાં સફાઈની સુવ્યવસ્થા જણાઈ રહી નથી. આ માઇનો થ્રી કેનાલમાં સફાઈનો અભાવ તેમજ તળિયાની તૂટફૂટ જોવા મળી રહી છે, જેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક ખેડૂતોની તત્કાલિક રજૂઆત છતાં પણ કોઈ કાર્યવાહી થઈ રહી નથી. ખેડૂતોની મુખ્ય માંગ છે કે કેનાલની સફાઈ અને રિપેરિંગ કરીને પાણી છોડવાની સુવિધા મળે. કેનાલ રિપેરિંગ અને સફાઈ વગર પાણી છોડાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારી આછુઆ ગામની કેનાલો રિપેરિંગ થઈ નથી. હજી પાણી ડિસ્ટ્રીબ્યુટ રાછેણા જે કેનાલમાંથી અમારી ડિસ્ટ્રીબ્યુટ આછુઆ ત્રણ ફાળવે છે તેમાં હજી કોઈ રિપેરિંગ કામ કર્યું નથી, એમણે સાફ સફાઈ કરી નથી. જે પાણી છોડી દે છે એમને એમ ખેડૂતો રાતે આવી અને એમની રીતે એ રહી છોડી અને મૂકી દે છે પાણી, કારણ કે જે નજીકના ખેતરો છે એમના પાંચ ખેતરોમાં પાણી પડ્યું જ રહેશે કેનાલ ભરેલ ત્યારે જો પાણી એમને એમ છોડી દે એટલે એ કેનાલનું પાણી સરી સરી અને એમના ખેતરોમાં બિચારાના બધાના ખેડૂતોના અત્યારે બરબાદ કરી નાખ્યા છે ખેડૂતોને. સાહેબ, એમણે જરીક તો સરકારના જે અધિકારીઓ જે આવે છે અધિકારીઓને એમને જોવું તો પડે ને કે આપણે આ ક્યાં પાણી આવી રહ્યું છે, ક્યાં કેવી રીતે થઈ રહ્યું છે. એમના ખેડૂતોને થોડોક સાંભળે તો સાહેબ સારું કહેવાય, નહીંતર તો આયા ખેડૂતોને ચોમાસું ખોયું છે, શિયાળું ખોયું છે અને હવે તો ઉનાળું ખોય એવું લાગી રહ્યું છે. ઉનાળુમાં કારણ કે હુકાવાના નથી, હવે ઉનાળું આ આવી ગયું ઉનાળું, કારણ કે બારમો મહિનો પૂરો થવા આવ્યો, હજી એમના ખેતરોમાં પાણી બબે ફૂટ ત્રણ ત્રણ ફૂટ પડ્યું છે.